સમગ્ર ગુજરાતમાં રક્ષાબંધનનો પવિત્ર તહેવાર ઉત્સાહભેર મનાવાઈ રહ્યો છે, ત્યારે ધાનેરામાં પણ તેની અનોખી ઉજવણી થઈ રહી છે. ચાલો જોઈએ એક અહેવાલ. ધાનેરા તાલુકામાં રક્ષાબંધનના પર્વની ઉજવણીની શરૂઆત થઈ ચૂકી છે. આ ઉજવણીમાં માત્ર ભાઈ બહેનના સંબંધો જ નહીં, પરંતુ સુરક્ષા અને પ્રકૃતિના સંબંધોને પણ મહત્વ આપવામાં આવ્યું છે. ધાનેરાની આલવાડા પ્રાથમિક શાળામાં રક્ષાબંધનની આગોતરી ઉજવણી કરવામાં આવી હતી. શાળાના બાળકોને શિક્ષકો દ્વારા રક્ષાબંધનના મહત્વ અને ભાઈ બહેનના પવિત્ર સંબંધ વિશે સમજણ આપવામાં આવી હતી. ધોરણ એકની આઠની દીકરીઓએ પોતાના સહાધ્યાયી ભાઈઓને કંકુ તિલક કરીને અને આરતી ઉતારીને રાખડી બાંધી હતી. આ ઉપરાંત બાળકોએ શાળા પરિસરમાં આવેલા વૃક્ષોને પણ રાખડી બાંધીને તેમની જાળવણી અને સંરક્ષણનો સંકલ્પ લીધો હતો. આ પ્રવૃત્તિ દ્વારા બાળકોને ભારતીય તહેવારો અને ધર્મ સાથે જોડવાનો સુંદર પ્રયાસ કરવામાં આવ્યો છે. બીજી તરફ ધાનેરામાં આમ જનતાની રક્ષા કરનારા પોલીસ કર્મીઓને પણ રાખડી બાંધીને તેમનું સન્માન કરવામાં આવ્યું. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના સભ્યો દ્વારા ધાનેરા પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા પોલીસ જવાનોને રક્ષા કવચ એટલે કે રાખડી બાંધીને રક્ષાબંધનની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. આ ઉપરાંત સરકારી આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા સ્ટાફને પણ રાખડી બાંધીને સંગઠનો દ્વારા તેમની સેવાઓને બિરદાવવામાં આવી હતી.